કિન્નરોની અંતિમ યાત્રા અને મૃત્યુના સમયે આટલું દર્દનાક દુઃખ. પ્યારા ભક્તજનો, મનુષ્યોનીમાં પુરુષ અને સ્ત્રી બંને છે, વચ્ચેની એક જાતિ એટલે એને આપણે માસીબા તરીકે ઓળખીએ છીએ. એમનો અનેક પ્રકાર, અનેક જન્મ ને આધીન્ય આ બધા જ પ્રાપ્ત થતા હોય છે. અને માસીબાના આશીર્વાદ મળી જાય તો જીવન સફળ થાય છે. એનું કારણ શું છે? તો મેં મારા ગુરુજી દરમિયાન મારા ગુરુજીના થકી સાંભળેલું છે. ગુરુવર કહેતા હતા કે પ્રભુ રામ જ્યારે 14 વર્ષનો વનવાસ ગયા ને, એ સમયે અયોધ્યાના વાસીઓ ભગવાન રામને રોકવા માટે ગયા હતા અને ભગવાન રામે અયોધ્યાના વાસીઓને સમજાવ્યા અને ત્યાંથી ચાલ્યા જવાનું કીધું. ભગવાન રામે કીધું કે તમામ સ્ત્રી અને પુરુષ અહીંયાથી ચાલ્યા જાઓ, નીકર મારા સોગન છે. ભગવાને સોગન આપ્યા અને અયોધ્યાવાળા ભક્તો, અયોધ્યાના લોકો પાછા વળી ગયા. પણ એમાં 4 કિન્નર હતા, 4 માસીબાઓ હતા, એ પાછા ન ગયા. વાલા ભક્તો, 14 વર્ષ પછી પ્રભુ રામ આવ્યા, અયોધ્યાના દરવાજે લોકોને જોયા એટલે એમને કીધું કે તમે અહીંયા કેમ છો? ત્યારે એમને જવાબ આપ્યો, પ્રભુ રામજી, તમે અયોધ્યાના તમામ લોકોને જવાનું કીધું હતું, પણ અમે તો પુરુષ પણ નથી, અમે સ્ત્રી પણ નથી. પ્યારા ભક્તજનો, 14-14 વર્ષ ભગવાન રામની વાટ અયોધ્યા આગળ એમને જોઈ હતી. પ્રભુ રામ અતિ પ્રસન્ન થયા અને ભગવાને આશીર્વાદ આપ્યા કે તમે જેને પણ આશીર્વાદ આપશો ને એના સફળ થશે. પ્યારા ભક્તજનો, હું તો આપને એક જ જણાવું કે તમારી પાસે જે હોય, જે મળે એ આપો, એમને રાજી કરો. એમને રાજી કરવાથી માં ભગવતી બહુચરાજી રાજી થાય છે. અને આપણે માસીબાઓની અનુરૂપ તો જોવા જઈએ ને તો એમના મૃત્યુની વાત કરીએ, અત્યાર સુધી કોઈ પણ લોકો એમના મૃત્યુને જોઈ શક્યા નથી. અંતિમ યાત્રા, માસીબાની અંતિમ યાત્રા આપ નથી જોઈ શક્યા. માસીબાની અંતિમ યાત્રા જે નીકળતી અને એવી દર્દનાક અંતિમ યાત્રા, આ બધા લોકો સ્મશાનમાં આપણે પુરુષ કે સ્ત્રી જ્યારે ગુજરી જાય, સ્વર્ગમાં પામી જાય, એને આદર ભાવથી આપણે એને શણગારીએ છીએ. એને આદર ભાવથી 4 જણ પાલખી કરી અને એને લઈ જાય, છેલ્લે વિહામાં આપે છે. પણ જ્યારે માસીબા એટલે કિન્નર જે લોકો, માસીબા લોકો જ્યારે અંતિમ સમય, જ્યારે એમનું મૃત્યુ આવે ને, એમને ખબર પડી જાય છે. એક મહિના અગાઉ એ માસીબાને ખબર પડી જાય છે કે હવે મારો અંતિમ સમય છે.
હવે મારે આ ધરતી ઉપરથી ચાલ્યું જવાનું છે, એ બહાર નહીં નીકળે. વાત યાદ રાખજો, આ વસ્તુ નોંધ કરજો કે તમારા ગામમાં પાદરમાં ગમે ત્યાં માસીબા રહેતા હોય અને પછી એ જોવા ન મળે ક્યાંય પણ, એટલે એને એક એટલું વરદાન મળેલું છે કે એના મૃત્યુનો અગાઉનો સમય એ જોઈ શકે, એટલે એક મહિના અગાઉથી એ બહાર આવવા જવાનું બંધ કરી દેશે. બીજી વાત છે કે દૂધ કે ભોજન બંધ કરી દે છે. એ ભોજન પણ નથી લેતા, દૂધ પણ નથી લેતા, ખાલી કેવલ જલનો આહાર કરે છે. કેવલ જળ પી અને જ્યારે એમનું મૃત્યુ થાય છે ને પ્યારા ભક્તજનો, આપણું હૃદય કંપી ઉઠે. દુઃખ એટલું બધું આપવામાં આવે છે. એનું કારણ એક જ છે, આપણે આપણા સ્વજનોને ગુમાવીએ ત્યારે આપણે શોક વ્યક્ત કરીએ છીએ, આપણને દુઃખ થાય છે. ત્યારે એ લોકો કોઈ પણને ગુમાવ્યા હોય એટલે હા, એ એટલું બધું જપ કરે છે, એટલા બધા તપ કરે છે કે એની આત્માને ફરી વખત એને માસીબા ન થવું પડે, એને કિન્નર ન થવું પડે, એને બીજો જન્મ વ્યવસ્થિત મળે, પુરુષ કે સ્ત્રીમાં મળે, એને બીજા જન્મમાં આવા કષ્ટદરક ના ભોગવવા પડે, આવા ખોટા મેણાટોણા ના ભોગવવા પડે. એટલા માટે ભગવતીને ભગવાનને પ્રાર્થના કરતા હોય છે. તો એ લોકો જ્યારે એમનું મૃત્યુ થઈ જાય, આપ કોઈ જાણ્યું નહીં હોય કે એ માસીબાનું મૃત્યુ થાય અને મૃત્યુના સમયે એને ઢાંકી દીધા પછી એક એ જે એમના જાતીય લોકો, એ જે માસીબા બીજા હોય એ બધા એને ચંપલથી મારે છે, એને ચંપલથી મારે છે, એને ચંપલથી મારવામાં આવે છે અને અનેક વખત મારતા હોય છે. એનું કારણ એ છે કે એને ફરી વખત માસીબા થવું ન પડે, બીજો જન્મ એને સારો મળે. બીજી વાત એ છે કે તમે અત્યાર સુધી બધાની અંતિમ સંસ્કાર જોયા હશે. અહીંયા બેઠેલા કોઈ લોકોએ માસીબાના અંતિમ સંસ્કાર જોયા? કોઈએ નહીં જોયા હોય. રાત્રિના દરમિયાનમાં અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે. આપણા બધાનો અગ્નિ સંસ્કાર આપણે રાત્રિમાં નથી આપતા, અગ્નિ સંસ્કાર નથી કરતા. માસીબાઓ લોકોને દફન કરવામાં આવે છે. રાત્રિના સમયમાં ચંપલથી માર મારી કોઈ આજુબાજુ જોઈ ન જાય એ પ્રમાણે. બીજું દુર્ઘટના કેવી છે, કષ્ટ એટલું બધું એમને આપવામાં આવે છે. બીજું કષ્ટ કયું આપવામાં આવે છે કે જ્યારે માસીબાનું મૃત્યુ થાય, તમને જ્યારે તમે તમારા સ્વજનને ગુમાવો ત્યારે એને શણગારી ચાર જણ પાલખીમાં લઈ જઈ અને એને વળાવો છો સ્મશાન સુધી.
અને એ લોકો માસીબા જે લોકો છે એ બીજા જે જાતીય માસીબા લોકો પોતા જે મરેલું જે શરીર છે માસીબાનું, એ શરીરને ચાલતા લઈ જાય છે. વિચાર કરો, મૃત્યુ પછી પણ કેટલું કષ્ટ આપવામાં આવે છે. એનું પણ એક તથ્ય એક જ છે કે એ જીવને ફરી વખત આવો જીવ આવું ખોળ્યું ન મળે, પછી વખત એમને આ જાતીયમાં જન્મ ન લેવો પડે. એટલું બધું કષ્ટ આપી અને ચાલતા ને ચાલતા એમને લઈ જવામાં આવે છે. બીજી વાત કે દફન કરવામાં આવે છે. અને એક વાત યાદ રાખજો, ઘણા લોકો એમ કહે છે કે માસીબાના અંતિમ સંસ્કાર તમે જોઈ લો, અંતિમ યાત્રા તમે જોઈ લો તો તમારું શુભ થાય છે. ત્યારે આપણા ગરુડ પુરાણના શાસ્ત્રમાં લખેલું છે કે એ જાતીયના અંતિમ સંસ્કાર જો જોવામાં આવે, ગરુડ પુરાણમાં અનેક સંસ્કારોમાં આપણા મૃત્યુ થાય પછીના બધા સંસ્કાર બતાવ્યા છે, પણ માસીબા એટલે વચ્ચે આ પુરુષ પણ નહીં, સ્ત્રી પણ નહીં, એ જાતીયના કોઈ પણ ભાવ નથી બતાવ્યાનું કારણ એક છે કે એમનામાં તપોબળ એટલું છે, એ એટલું બધું ભગવાન બહુચરાજીને એટલું બધું માને છે. એક પોતે જગદંબા સ્વરૂપમાં આપણે બધા એમને માનીએ છીએ. એનું કારણ એક જ છે કે જ્યારે એનો અંતિમ સંસ્કાર દફન કરવામાં આવે છે એ સમયે પણ એને કષ્ટ આપી દફન કરવામાં આવે છે. અને આપણે જે એમના જે જાતિના લોકો હોય છે એમના ભગવાન અને મા બહુચરાજીને પ્રાર્થના કરે છે કે એ આત્માને શાંતિ મળે અને બીજી વખત જન્મ આમાં ન મળે. એ અર્થે એ લોકો પછી એક મહિના સુધી ભગવાનને પ્રાર્થનાઓ કરે છે. વિચાર કરો કે એક મહિના સુધી ભગવાનને માં જગદંબાને પ્રાર્થનાઓ કરે છે એને બીજી જગ્યાએ સારી જગ્યાએ જન્મ મળી જાય, કાં તો પુરુષમાં મળે કાં તો સ્ત્રીમાં મળે. કારણ શું છે કે આપણે જોઈએ છે અત્યારે માસીબાઓ લોકોને આપણી પાસે શું અપેક્ષા રાખે? આપણી પાસે એક જ અપેક્ષા રાખતા હોય છે. અરે ઘણા બધા તો મેણા ટોણા જેવા તેવા મારતા હોય છે, ન બોલવાના શબ્દ બોલે છે. પણ પ્યારા ભક્તજનો, એમના થકી એમને એમના આધીન્યથી પણ આપણા જીવનમાં શુભ થતું હોય છે. માસીબાની પાસેથી એમનો એક હાશકારો પ્રાપ્ત થઈ જાય ને તો વાલા ભક્તજનો, તમારી 7 પેઢીમાં ધન ન ખૂટે.
અને એ માસીબા એ દર્દનાક મૃત્યુના સમયે અંતિમ યાત્રામાં આટલી બધી કષ્ટ આપવામાં આવે છે, આટલું દર્દનાક કરવામાં આવે છે, અને ત્યારે એમની અંતિમ સંસ્કાર જો તમે જોઈ લો તો આપણા શાસ્ત્રમાં એમ લખ્યું છે એ શુભ નથી. ઘણા લોકો એમ કહે છે કે અશુભ છે, એટલે અંતિમ સંસ્કાર એ સમયે કરે લોકો, એ સબને એ સમયે લઈ જાય છે કે જ્યારે આખી મધ્યરાત્રિ હોય, જ્યારે બધા લોકો સૂઈ ગયા હોય, બિલકુલ અવાજ ન થાય એ પ્રમાણે એને દફન કરવામાં આવે છે. કારણ કે અમારી જાતિમાં બીજો કોઈ જોઈ જાય તો પછી વખતનો જન્મ અમારી જાતિમાં એને મળે નહીં અને કષ્ટ આવું અમારી જેવું એમને ન ભોગવવું પડે. એટલા માટે પ્રિય ભક્તજનો, માસીબા લોકો અંતિમ સમય આટલો બધો કષ્ટદાયક હોય છે, એ આપણા બધાયનું વિચારી અને રાત્રિના સમયમાં દફન વિધિ કરી અને ગયેલા જીવની આગળ ભગવાનની આગળ અપેક્ષા કરે કે ફરી વખત આને પણ આવો જન્મ ન મળે અને દુનિયાના તમામ લોકોનું હિત ઈચ્છી રાત્રિના સમયમાં દફન વિધિ કરે છે. તો પ્યારા ભક્તજનો, આપણા ગામમાં, આપણા પાદરમાં, આપણા નગરમાં કે આપણા શહેરમાં ગમે ત્યારે આપણની પાસે આવે તો મળે એ અર્પણ કરતા શીખજો. મહાબહુચરાજીના આશીર્વાદ તમારા જીવનમાં અવશ્ય પ્રાપ્ત થશે, અવશ્ય.